નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અન્વયે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ દ્વારા અમલીકૃત યોજનાઓ કામગીરીનો નગરપાલિકા કક્ષાનો સેમિનાર પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને અંજાર નગરપાલિકા સભાખંડ મધ્યે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા અને ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાએ દીપ પ્રાગટ્ય કરી આ વિડીયો કોન્ફરન્સનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ દ્વારા જીએમએફબીની અમલીકૃત યોજનાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં જુદી જુદી અમલીકૃત યોજનાઓ અંગે જીએમએફબીના આસિસ્ટન્ટ ડાયરેક્ટર રૂપલબેન ખેતિયાએ વિસ્તૃત માહિતી આપી ઉપસ્થિત સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોટરાણી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ ઝાલરિયા, કાઉન્સિલરો સર્વ બહાદુરસિંહ જાડેજા, વિનોદભાઈ ચોટરા, વિજયભાઈ પલણ, અમરીશભાઈ કંદોઈ, કુંદનબેન જેઠવા, ગાયત્રીબા ઝાલા, ઈલાબેન ચાવડા, કંચનબેન સોરઠિયા તથા મજીદભાઈ રાયમા અને ફરહાદભાઈ લોઢિયા, નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ તથા શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સેની ઇન્સ્પેક્ટર જીતેન્દ્રભાઈ જોશીએ અને આભાર વિધિ વહીવટી ક્લાર્ક કમિટી ક્લાર્ક ગુંજનભાઈ પંડ્યાએ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ ઝાલરિયાના માર્ગદર્શન હેઠળ રશ્મિનભાઈ ભિંડે, ગુંજનભાઈ પંડ્યા, નિશાંતભાઈ ગજ્જર, ધવલભાઈ થરાદરા સહિતના અધિકારીઓ, કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.